હાલો એક હાઈટ થયા ભાઈ. તારે જીતુ
બાહેઠ કે કે એને લારી નાખશું.
એ ભાઈ આ બે જીતુ ના પાંસઠ નો ભાવ બે લઈ અને એક આ
બાહેઠ કીધું કે
એક
દીપક નો લઈ.
પાંઠ નો ભાવ લઈ.
છોતેર ને એક પાસઠ રૂપિયા.
હે તો જવા દેવો તો રોક.
છોતેર ને એક પાંઠ.
આ પાસઠ માં ગયા ને ઓલા છોતેર માં ગયા.
હાલે ભાઈ ઓલા આને હું ભાવ આપ્યા હતા ત્રણ જબલા રીંગણા હવે અને આરકે ને હું ભાવ આપ્યા ત્રણ જબલા એ પેલા પંચોતેર રૂપિયા કરી નાખજે ને આવડું એક પાંચ કરીને કાલ બિલ બનાય.
પંચોતેર છોતેર.
હાલ ભાઈ ભાડ. હાલે જીતુભાઈ લા તારા જોખાઈ નાખ પાંચ રૂપિયા. હાલો દાદાના બે નંબર છે ભાઈ. ફડો હોય તો મેં કહી જાય જે હોય. હાલો જાડુ જ છે ભાઈ, ભાડું હોય પાડી નાખો આઈને.
વીસ રૂપિયા,
હાલો પાડો જલ્દી એટલે ઉતાવળ રાખો. હાલો એ લોડા ગાંઠ માંથી કાઢ મને
વીસ રૂપિયા, પચીસ, ત્રીસ.
પણ ફાડ ને તને ફોનમાં ફાડવાનો કે. હાલ ભાઈ જોઈ લે ભાઈ, જોઈ લઈ લેજે ભાઈ, ફરિયાદ કોઈ જાતની નહીં.
લારીમાં હાલે
હાલો દસ દસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ થયા આડત્રીસ આડત્રીસ હે આડત્રીસ રૂપિયા જવા દો.
એ લારી.
હે શીતલ વેલું આવશે. ઓગણચાલીસ ચાલીસ ચાલીસ લે ચાલીસ રૂપિયા દીપકભાઈ એક.
મારે તો આ લેવાય.
હાલ ભાઈ જોખાય મુના એટલે પૂરું થાય.
ચાલીમાં એ લેવાય, પાંઠમાં આ લેવાય.
તણો પચાસ રૂપિયા.
આ કોણ છે રીંગણા વાળો ભાઈ? જોખમ.
જીતુભાઈ એક નંબર મોટા ગાડા તણો.